પ્રકરણ ચૌદ. તમારો મિજાજ ખરાબ થઈ જાય છે? ભાગ્યે જ એવી કોઈ વ્યક્તિ હશે જેનો મિજાજ ખરાબ થતો નહીં હોય. ક્યારેક ગુસ્સો ચડી જવો, ક્યારેક ઉદાસ થઈ જવું માનવી માત્ર માટે સહજ છે. પરંતુ કેટલાક માણસોને તો વાત વાતમાં માઠું લાગી જાય છે. કેટલાકને ધ્રુજી જવાય એવો ક્રોધ ચડી જતો હોય છે. કેટલાક લોકોને દિવસો સુધી ઉદાસી ઘેરી વળતી હોય છે. આમ બને એ અસ્વાભાવિક ગણાય. લાગણીઓની અભિવ્યક્તિ સ્વાભાવિક છે, પરંતુ તેનો અતિરેક અસ્વાભાવિક અને હાનિકર્તા છે. માણસની શક્તિઓને તે હણી લે છે અને જીવન પ્રવાહને હાનિ પહોંચાડે છે. સ્વસ્થ જીવન જીવવા માટે લાગણીઓની આ રમતને સમજવાની જરૂર છે. નિષ્ણાતો જે રીતે સમજે છે તે રીતે નહીં, પરંતુ એક સામાન્ય માનવી તરીકે તેનો થોડો અભ્યાસ જરૂરી છે. મિજાજ ખરાબ થવાની વાતમાં ખાસ બે મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. પહેલી વાત એ છે કે આપણો મિજાજ ક્યારે અમસ્તો અમસ્તો ખરાબ થઈ જતો નથી. તેની પાછળ અચૂકપણે અમુક કારણો હોય છે. અને એ કારણો એવા ઊંડા અને છેતરામણા હોય છે કે આપણો મિજાજ ખરાબ થવાની બાબતમાં આપણો પોતાનો દોષ આપણે ભાગ્યે જ જોઈ શકીએ. અને બીજી વાત એ કે આપણે આપણા મિજાજ ઉપર કાબૂ મેળવવાની કોશિશ ન કરીએ તો તે આપણા ઉપર કાબૂ મેળવી લે છે. આપણું મન તોફાની ઘોડા જેવું છે. તેના ઉપર કેમ સવારી કરવી, ક્યારે તેની લગામ ખેંચીને અટકાવી દેવી તે આપણે જાણવું જોઈએ. જો તેમ ન કરી શકીએ તો તે આપણા ઉપર સવારી કરે છે અને ઘોડો સવાર ઉપર હોય એવી હાસ્યાસ્પદ અને કરુણ સ્થિતિમાં આપણે મુકાઈ જઈએ છીએ. બેકાબૂ ક્રોધને કારણે પોતાના વહાલા સંતાનોને મારી નાખ્યાના દાખલા નોંધાયેલા છે. કોઈ પણ લાગણી ઉપર કાબૂ રાખવામાં ન આવે તો તે ગુણાકારમાં વધવા માંડે છે અને પછી તેને રોકવાનું મુશ્કેલ બની જાય છે. એટલે જ્યારે મિજાજ ખરાબ થાય, ક્રોધ ચડી આવે, બીજા કોઈનું અહિત થાય એટલો લોભ થાય, મનમાં મોહ વ્યાપી જાય, ઉદાસી મન ઉપર સવાર થઈ જાય, ત્યારે બને એટલી જલ્દી તેના કારણો શોધી દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે આવી લાગણીઓ માત્ર એક ઉભરા જેમ આવતી હોય છે ત્યાં તેના કારણો બહુ ઊંડા નથી હોતા. નજીકના ભૂતકાળમાં બનેલ કોઈક બનાવ કે વાતચીતને લીધે તેવો ઉભરો આવી ગયો હોય છે. તેને દૂર કરવા માટે બીજી કોઈક આનંદી પ્રવૃત્તિમાં પરોવાઈ જવું કે ઊભી થયેલી ખરાબ પરિસ્થિતિથી દૂર ચાલ્યા જવું એ સરળ અને સહેલો રસ્તો છે. ધારો કે તમને બહુ ક્રોધ ચડ્યો તો તે વખતે ચર્ચા કરવાના બદલે કે પોતાની વાત સાચી છે એમ સામી વ્યક્તિને ઠસાવવાના બદલે એ વાત બંધ કરીને તેનાથી દૂર ચાલ્યા જજો. મન ઉદાસ થઈ ગયું હોય તો બહાર કુદરતમાં ફરવા ચાલ્યા જજો. મોટા ભાગે એટલાથી જ મન શાંત અને સ્વસ્થ બની જશે. મનની તંગ અવસ્થામાં એની એ વાતનો વિચાર કર્યા કરવાથી કે ચર્ચા કર્યા કરવાથી ચોક્કસ તેમાં વધારો થશે, મન વધુ તંગ થશે અને લાગણીઓ વધુ ઉત્તેજિત થશે. પરંતુ જો એવું કાંઈક બને કે જે ક્ષણિક ન હોય, એવું કાંઈક બને કે જેથી મન લાંબા સમય સુધી ડહોળાઈ જાય, તો તેનો ઉપાય પણ લાંબા સમય સુધી કરવો જોઈએ. દિવસો સુધી તમને અન્યાય થતો હોય એમ લાગ્યા કરે અને તમે કશું જ બોલી ન શકો, દિવસો સુધી કોઈક વાત તમારા મનમાં ખટકતી રહે, દિવસો સુધી મન ઉદ્વિગ્ન થઈ જાય, દિવસો સુધી તમે કોઈકને માફ ન કરી શકો અને ક્રોધ મનમાં ઘૂંટાતો રહે, દિવસો સુધી તમારું મન બળ્યા કરે, દિવસો સુધી તમે અસ્વસ્થ અને ઉત્તેજિત રહો તો તેનો ઉપાય કરવા માટે તમારે પૂરતા સમય અને યોગ્ય વિચારણાની જરૂર છે એમ માનજો. સૌપ્રથમ તો શક્ય એટલા પ્રયત્નથી મનને શાંત કરીને તમારી લાગણીઓને સમજવા કોશિશ કરજો. તમને આટલું બધું દુઃખ કે ઉશ્કેરાટ થવાનું ખરેખરું કારણ શું છે તે શોધી કાઢવા પ્રયત્ન કરજો. આપણા મિજાજને ખરાબ કરનારી વસ્તુઓમાં મોટા ભાગે દબાયેલો ક્રોધ, ચિંતા, આપણા પોતાના મનમાં રહેલો કોઈક ડંખ, આત્મધિક્કાર વગેરે હોય છે. કોઈ વ્યક્તિને ઓફિસમાં તેના ઉપરી તરફથી ધમકાવવામાં આવે છે ત્યારે તેની લાગણી ઘવાય છે, છતાં તેને મૂંગા મોઢે સહન કરવું પડે છે. પરંતુ એ જ વ્યક્તિ ઘેર આવે છે ત્યારે તેનો એકનો એક દીકરો કાંઈક અણગમતું પૂછે કે નાનકડું તોફાન કરે તો તરત જ તેના ઉપર ક્રોધ કરીને તે મારવા લાગે છે. આ એક સામાન્ય અનુભવ છે. દબાયેલી લાગણી બીજા કોઈક સ્વરૂપે બહાર આવે જ છે. એટલું જ નહીં પરંતુ વિસ્ફોટ થઈને બહાર નીકળે છે. એટલે જ્યારે તમારો મિજાજ ખરાબ થયો હોય ત્યારે સહેજ વિચાર કરી જોજો, કોઈએ તમારી લાગણી દુભાવી છે? તમે જેના ઉપર ક્રોધ કરી રહ્યા છો એણે એ કામ કર્યું છે કે બીજા કોઈએ? મોટા ભાગના કિસ્સાઓમાં લાગણી દુભાવનાર વ્યક્તિ બીજી જ હોય છે. જો એમ હોય તો તમે જેના ઉપર ક્રોધ કરી રહ્યા છો તેથી શું વળવાનું છે? સાચો રસ્તો એ છે કે જ્યારે પણ લાગણી દુભાય ત્યારે જેણે એવું વર્તન કર્યું હોય તેની પાસે જઈને સ્પષ્ટપણે તે કહેવું જોઈએ. ખીજાયા વિના, ઉશ્કેરાયા વિના જે હકીકત હોય તે રજૂ કરવી જોઈએ. આ વસ્તુ વિચિત્ર લાગે એવી છે. કોઈએ આપણી લાગણી દુભવી હોય તો તેને તે કહેવાનો અર્થ શું? એટલા માટે કે દુભાયેલી લાગણીનો એ જ તકાદો હોય છે અને જો તમે એની એ ઈચ્છા પૂરી નહીં કરો તો તે ખોટી જગ્યાએ ખોટી વ્યક્તિ સાથે ખોટી રીતે તે ઈચ્છા પૂરી કરવા પ્રયત્ન કરશે. જે સ્ત્રી પોતાના પતિને પોતાની દુભાયેલી લાગણી વિશે સ્વસ્થ રીતે વાત કરી શકતી નથી તે અજાણતા ઘરના વાસણ ફોડે છે, પૈસા કે ઘરેણાં ખોઈ નાખે છે, પતિ તરફ પોતાની છુપી નારાજી વ્યક્ત કરે છે. તમે આમ કર્યું એથી મને બહુ માઠું લાગ્યું એમ કહેવાથી ઘણા પ્રશ્નો પતી જાય છે, કારણ કે કેટલીક વાર સામી વ્યક્તિને પણ એવું જ કંઈક કહેવાનું હોય છે. માઠું લગાડવાનો અધિકાર માત્ર આપણને જ નથી હોતો, સામી વ્યક્તિને પણ હોય છે. એટલે સારો રસ્તો એ છે કે દુભાયેલી લાગણી મનમાં સંઘરવાના બદલે તેને સ્વસ્થ રીતે ઉશ્કેરાટ કે ઉત્તેજના વિના વ્યક્ત કરી દેવી. લાગણી જ્યારે દુભાય છે અને મનની ગુફામાં જઈને સંતાઈ જાય છે ત્યારે ઘવાયેલા જાનવર જેમ તે એકલી એકલી ઘુરક્યા કરે છે. એવે સમયે માણસને ક્રોધ ચડવા માંડે છે અને ક્રોધ મોટા ભાગે ખોટી રીતે જ વ્યક્ત થાય છે.
ક્રોધની એક બીજી ખરાબી એ છે કે એમાં હર પળે વધારો જ થતો રહે છે. એટલું જ નહીં, એ એના કરનારને જ પારાવાર નુકસાન કરે છે. ક્રોધી માણસના શરીરમાં અજાણ્યું ઝેર ઉત્પન્ન થાય છે. તેનું નુકસાન સામાન્ય ધારણા કરતાં અનેક ગણું વધારે હોય છે. ક્રોધ આવી વિસ્ફોટક સ્થિતિમાં પહોંચે એ પહેલાં તેને વ્યક્ત કરી દેવો તે વધુ સારું છે. પંડિત જવાહરલાલ ઘણી વાર ખીજાઈ જતા હતા, પરંતુ એટલાથી જ વાત પતી જતી હતી. મોટા ભાગે લાગણી દુભાવવાથી જ ક્રોધ ચડે છે. અજાણી વ્યક્તિ પર માણસને ભાગ્યે જ ક્રોધ ચડે છે. જે પોતાનું હોય, નજીકનું હોય તેના ઉપર જ વધુ ક્રોધ ચડે છે. બીજાના છોકરાઓ જુગાર રમે કે ચોરી કરે તો માણસને ક્રોધ ચડતો નથી. પોતાના છોકરાને એમ કરતો જુએ તો જ ક્રોધ ચડે છે. એવા સમયે ખોટી ચર્ચા કરવાને બદલે કે પોતે સાચી વાત કરે છે એમ ભાર મૂકીને ક્રોધ કરવાને બદલે જે બન્યું હોય એ સ્પષ્ટ રીતે કહી દેવાથી ક્રોધની હાનિકારક અસરથી ઉગરી શકાય છે. એમ કરવાથી ઘણે ભાગે જેણે તમારી લાગણી દુભાવી હોય એ તરત જ દિલગીરી વ્યક્ત કરશે અથવા તો શરમાઈ જશે અને તમે ક્રોધના ગુણાકારની ખતરનાક અસરમાંથી બચી જશો. ઘણીવાર આપણે ખોટી રીતે ક્રોધ કરીએ છીએ. ઘણીવાર નહીં પણ લગભગ કાયમ, અને પછી પસ્તાઈએ છીએ. આ પસ્તાવો સામાન્ય હોય ત્યાં સુધી ઠીક છે, પરંતુ તેનો અતિરેક આપણી પોતાની જાત તરફ ધિક્કાર પેદા કરે છે. ક્યારેક વળી આપણે આપણી જાત ઉપર જ ખીજાયા કરીએ છીએ. પુત્ર જ્યારે પિતાની ઈચ્છા કે આશા પૂરી ન કરી શકે, પત્ની પતિને પૂરો સાથ ન આપી શકે ત્યારે પોતાની જાત ઉપર તેને ક્રોધ ચડે છે અને તેમાંથી ધિક્કાર ઉત્પન્ન થાય છે. આ આત્મધિક્કારની લાગણી અત્યંત ખરાબ લાગણી છે. વ્યક્તિને તે તદ્દન નિર્માલ્ય અને નિર્જીવ બનાવી દે છે. આત્મધિક્કારના પરિણામે ઘણીવાર માણસ ઊંડી ઉદાસી અનુભવે છે. જીવન સાથેનો તેનો સંબંધ જાણે એકાએક કપાઈ જતો હોય એમ તેને લાગે છે. બધું જ પોકળ અને ખાલી લાગે છે અને કેટલાક કિસ્સાઓમાં એવી સ્થિતિ આપઘાત કરવા તરફ દોરી જાય છે. જિંદગીમાં એવા અનેક નાના મોટા પ્રસંગો બને છે જ્યારે આપણી લાગણી ઘવાય છે, આપણને ક્રોધ ચડે છે. બીજાએ આપણામાં મૂકેલ વિશ્વાસને આપણી તીવ્ર ઈચ્છા હોવા છતાં આપણે પૂરો કરી શકતા નથી. આ બધાના પરિણામરૂપે આપણી જાતને આપણે ધિક્કારવાનું શરૂ કરીએ છીએ. આત્મધિક્કાર એ એક રીતે પોતાની જાત તરફ વળેલો ક્રોધ છે. લાગણીઓનો ઉલટો થયેલો પ્રવાહ છે. લાગણીઓની બાબતમાં બીજા સાથે સ્પષ્ટ થઈ જવાનું જે રીતે જરૂરી છે એ જ રીતે પોતાની જાત સાથે સ્પષ્ટ થઈ જવાનું પણ એટલું જ જરૂરી છે. કોઈએ આપણને માઠું લગાડ્યું હોય તો તેની સાથે મોકળા મનથી સ્પષ્ટ વાત કરી લેવાથી જેવી રાહત આપણને મળે એવી જ રીતે આપણી જાત સાથે પણ કેટલીક વાતો મોકળા મને કરી લેવાથી આપણને નિરાંત વળી જાય છે. પિતાની ઈચ્છા હોય કે આપણે એન્જિનિયર બનીએ કે ડૉક્ટર બનીએ, પણ આપણા પૂરા પ્રયત્ન છતાં આપણે સફળ ન થઈ શકીએ. પતિની ઈચ્છા હોય કે પત્ની તેને દરેક વાતમાં સાથ આપે, પણ તે બની શકે તેમ જ ન હોય તો નિરાશ, ઉદાસ કે પોતાની જાત ઉપર ગુસ્સે થવાના બદલે આખી વાતને સાચા સંદર્ભથી વિચારવી જોઈએ. આપણને ડૉક્ટર બનાવવાનું સપનું પિતાનું છે, પણ આપણું સપનું શું છે? પિતા આપણને ડૉક્ટર શા માટે બનાવવા ઈચ્છે છે?
ઘણી વાર આવા સપનાં અને નિર્ણયો માત્ર કીર્તિ કે પૈસા માટે જ હોય છે. એવા સમયે એ વસ્તુઓ બીજી રીતે પ્રાપ્ત થઈ શકે તેમ હોય તો પણ પિતા ખુશ જ થાય. થર્ડ ક્લાસ ડૉક્ટર બનીને ઈચ્છા વિના ઘસડબોળો કરવા કરતાં ફર્સ્ટ ક્લાસ ઉદ્યોગપતિ કે વેપારી બનવાથી એ કામ વધુ સરળ બની જતું હોય છે. એક વાત સ્પષ્ટપણે ધ્યાનમાં લેવાની છે. આત્મધિક્કારથી તમને ક્યારેય કશું પ્રાપ્ત નહીં થઈ શકે. તમારા પિતા, પતિ, ભાઈ કે બહેન કોઈને તમે એ રીતે ક્યારેય ખુશ નહીં કરી શકો. એ કામ તો તમે આત્મવિશ્વાસથી જ કરી શકશો. જો આત્મવિશ્વાસથી જીવશો તો જીવન દીપી ઊઠશે.